રાજ્યમાં Ahmedabad police સૌથી શ્રેષ્ઠ એટલે કે સક્રિય police ગણવામાં આવે છે. Ahmedabad પોલીસની સક્રિયતા આંખે ઉડીને વળગે છે, પણ આજ Ahmedabad police અનેક કિસ્સાઓમાં બદનામ પણ થાય છે અને Ahmedabad પોલીસને બદનામ કરવાનો પ્રયાસ પણ અનેક વખત થાય છે. આપને જણાવી દઈએ કે થોડા દિવસો પહેલા Ahmedabad ના police તંત્ર ઉપર એક મહિલાએ વિડીયો ઉતારી અને ગંભીર આરોપ લગાવ્યા હતા. આયેશા ગલેરિયા નામની એક યુવતીએ એક વિડીયો viral કરી Ahmedabad પોલીસની સામે ગંભીર આક્ષેપો કરતા ખળભળાટ મચી ગયો હતો. આ વિડીયોમાં તેણે કહ્યું હતું કે પોલીસે તેની ફરિયાદ ન નોંધી અને સાથે રાતના સમયે બહાર ન નીકળવું જોઈએ તેવી સલાહ police તંત્રએ તેને આપી હતી. જો કે આ બાદ Ahmedabad police સામે અનેકો સવાલ ઊભા થયા હતા. તેવામાં હવે Ahmedabad પોલીસે એક ટ્વિટર હેન્ડલ પર આ મામલે પોતાની સ્પષ્ટતા રજૂ કરી છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આખી ઘટનાની વિગતે વાત કરીએ તો viral વિડીયોમાં જે યુવતી છે તેનું નામ છે આયેશા ગલેરિયા. આ યુવતીએ કહ્યું હતું કે એક વ્યક્તિએ મારી ગાડીને રાતના સમયે ટક્કર મારી આગળ જતા હતા ત્યારે મેં તેમને રોક્યા હતા, ત્યારે તે ભાઈ મને ગાલી ગલોચ કરતા હતા અને મારી સાથે અપશબ્દો બોલતા હતા, જેથી મેં મારા ભાઈ અને પોલીસને ફોન કર્યો હતો. હું ગાડીમાં લોક કરીને બેઠી હતી. તે સમયે તે વ્યક્તિ મારી ગાડીને જોર જોરથી ખખડાવવા લાગ્યા અને બહાર ઉતર બહાર ઉતર કહેવા લાગ્યા હતા. આ વ્યક્તિ મારી સાથે અશોભની શબ્દો પણ બોલી રહ્યા હતા. police આવી ત્યારે મેં પોલીસને જાણ કરી. આ ભાઈએ મને લાફો પણ માર્યો હતો, એટલે કે થપ્પડ મારી હતી અને ગાળો પણ આપી છે તેવું કહ્યું હતું. છતાં પોલીસે કોઈ પગલાં ન લીધા, જેથી હું અને મારા પરિવારના લોકો સરખેજ police સ્ટેશન પહોંચ્યા હતા. ત્યાં મેં મારી તમામ હકીકત જણાવી હતી, પરંતુ police મારી વાત સાંભળવા તૈયાર નથી અને ચાર કલાક સુધી મને ત્યાં બેસાડી રોકી રાખવામાં આવી હતી અને સામેવાળાને એસી ચેમ્બરમાં બેસાડી ચા પાણી પીવડાવવામાં આવ્યા હતા અને આવી સુવિધાઓ પણ તેને આપવામાં આવી હતી. મેં અનેક વખત સરખેજ પોલીસને રજૂઆત કરવાનો પ્રયત્ન કર્યો, પણ મારી વાત સાંભળવા પણ police તૈયાર નથી. મારી એફઆઈઆર લેવામાં આવી નથી. જો કે સામેવાળાની તાત્કાલિક અસરથી ફરિયાદ લેવામાં આવી હતી. હું વિનંતી કરી રહી હતી ત્યારે પોલીસવાળાએ કહ્યું કે સલામતી ના હોય તો અડધી રાત્રે મહિલાઓએ બહાર ન નીકળવું જોઈએ અને તમારે તો ન જ નીકળવું જોઈએ, મારે તો બસ ન્યાય જોઈએ છે. આ વિડીયો viral થયો હતો Ahmedabad સહિત તમામ સોશિયલ મીડિયા હેન્ડલ પર. આ વિડીયો viral થયા બાદ Ahmedabad police ઉપર આરોપ લાગ્યા, ગંભીર આક્ષેપ લાગ્યા કે police એક મહિલાની ફરિયાદ કેમ નથી લેતી.
ત્યારબાદ હવે અમદાવાદ પોલીસની સ્પષ્ટતા સામે આવી છે અને આખા વિડીયોની સામે જો અમદાવાદ પોલીસની સ્પષ્ટતા જોઈએ, એની પ્રેસ not જોઈએ તો લાગી રહ્યું છે કે માત્ર અમદાવાદ પોલીસને બદનામ કરવાના પ્રયાસથી આ વિડીયો બનાવવામાં આવ્યો છે. આયેશા ગલેરિયાના viral વિડીયો સામે અમદાવાદ પોલીસે ટ્વીટ કરીને ખુલાસો કર્યો છે, જેમાં યુવતી દ્વારા જે સામે પક્ષે વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા સહી નહીં કરી હોવાનું કહેવાયું છે. આયેશા અને તેનો ભાઈ ફેઝલની આવી જ રીતે લાપરવાહીથી ડ્રાઇવિંગ અને મહિલા સાથે ગેરવર્તણૂક કરવા મામલે પોલીસે અટકાયત પણ પહેલા કરી છે. આપને જણાવી દઈએ કે જે યુવતી છે તેની અને તેના ભાઈની આ ઘટના પહેલા પણ અમદાવાદ પોલીસે એક વખત બેફામ રીતના ગાડી ચલાવવા અને ગેરવર્તણૂકના આરોપના મામલામાં તેની એક વખત અટકાયત પણ કરવામાં આવી હતી. આયેશા ગલેરિયા અને તેના ભાઈ ફૈસલ વિરુદ્ધ એક મહિલાની ફરિયાદને આધારે અગાઉ બેફામ રીતે ગાડી ચલાવી, તે મહિલા સાથે ગાળાગાળી કરી ધમકી આપવી, મારામારી કરવા અંગેનો ગુનો અમદાવાદના આનંદનગર પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યારે તેની અટક પણ કરવામાં આવી હતી અને અમદાવાદ શહેર પોલીસે તેના વિરુદ્ધ ચાર્જશીટ પણ રજૂ કરી છે. આપને જણાવી દઈએ, અમદાવાદ પોલીસનું કહેવું છે કે આયેશા ગલેરિયા ખુલ્લેઆમ ખોટું બોલીને પત્રકારો અને ખાનગી મીડિયાને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે. અમદાવાદ પોલીસનું કહેવું છે કે અમે તેની ફરિયાદ લેવા તૈયાર છીએ, અમે તેની ફરિયાદ લેવા માગતા હતા, પણ આયેશા ગલેરિયા જે કહે છે કે સરખેજ પોલીસ સ્ટેશને મારી ફરિયાદ ન લીધી, ત્યાં જ્યારે તેમણે સહી કરવાનું કીધું તો તે તેમના વકીલ સાથે વાત કરીને ત્યાંથી રવાના થઈ ગયા. મતલબ સાફ છે કે ઘણા એવા લોકો હોય છે જે પોલીસની સક્રિયતાને એટલે કે પોલીસને બદનામ કરવાનો પ્રયાસ કરતા હોય છે. અમે આપને જણાવી દઈએ કે ગુજરાત એક એવું રાજ્ય છે કે જ્યાં કોઈ પણ ગુનાખોરી, કોઈ પણ રીતના કોઈ એવી ઘટના ઘટે તો રાજ્યની તમામ પોલીસ સક્રિય રહે છે અને ખાસ કરીને અમદાવાદ પોલીસ ઉપર રાજ્યની તમામ પોલીસને ગર્વ છે, કારણ કે અમદાવાદ પોલીસ તંત્ર ટ્રાફિકથી લઈ અને કોઈ પણ ઘટનાને ડિટેક્ટ કરવા માટે હંમેશા તત્પર રહે છે. ત્યારે અમદાવાદ પોલીસને બદનામ કરવાનો આ પ્રયાસ હવે જ્યારે ખુલ્લો થયો છે ત્યારે લોકો હવે આ જ યુવતી સામે પોતાનો આક્રોશ અને ગુસ્સો વ્યક્ત કરી રહ્યા છે. અનેક લોકો સોશિયલ મીડિયા પર તે પણ કહી રહ્યા છે કે જે યુવતીએ અમદાવાદ પોલીસને બદનામ કરવા જે વિડીયો બનાવ્યો છે તેની સામે જ અમદાવાદ પોલીસે હવે પગલાં લેવા જોઈએ. આપને જણાવી દઈએ કે આયેશા ગલેરિયાની જે ઘટના છે તેના કહેવા મુજબ તે જ્યારે એસજી હાઈવે ઉપરથી જતી હતી ત્યારે એક ગાડીએ તેને ટક્કર મારી અને ટક્કર મારતા તેને તેની તેના કાર ચાલક સાથે બોલાચાલી થઈ હતી, પણ તેમણે આરોપ લગાવ્યો કે તે કાર ચાલકને અમદાવાદ પોલીસે સુવિધા આપી, તેની ફરિયાદ લીધી, મારી ફરિયાદ ન લીધી. પણ હવે અમદાવાદ પોલીસે એક પ્રેસ not જાહેર કરી અને ટ્વિટર હેન્ડલ ઉપર પણ પોતાનો ખુલાસો કરી દીધો છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.